નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ઇંગ્લિશ પેપર નંબર 4ની વાત કરવાના છીએ. તો પેપર નંબર 4 છે અને આપણે section A, B, C, D અને એફ બધા સેક્શનનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આવા જ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો. તો સૌપ્રથમ આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એના ડાયરેક્ટ આન્સર જોશું. અહીંયા પ્રશ્નપત્ર 4નો વિભાગ એ છે, એમના આપણે પ્રશ્નના જવાબ જોઈએ.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર મિત્રો. તો મિત્રો, તમારે Gala Assignment બુક 2026ના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ 10 બે જગ્યાએ છે. એમાં લાસ્ટમાં જે ધોરણ 10 છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને Gala Assignment બુક 2026 ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર 2, 3, 4, 5 આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર 2. તો પ્રશ્નપત્ર 2 ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર 2ની પીડીએફ અને પ્રશ્નપત્ર 2નો વિડીયો જોવા મળશે. ત્યાર પછી વિભાગ બી છે, સેક્શન બી.
ત્યાર પછી સેક્શન સી.
42મો છે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા રેડ અક્ષરે જે આપણે ખાલી જગ્યા કરેલી છે. ત્યાર પછી સેક્શન ડી, વિભાગ ડી, એમાં ખાલી જગ્યા પૂરવાની છે. If, had completed, wood અને લેફ્ટ, આ રીતની ચારે ચાર ખાલી જગ્યા પૂરેલી છે. ત્યાર પછી 47, 48 સીધા આપણે આન્સર લખેલા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ ઉપરાંત મિત્રો, તમારે અહીંયા દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. Quick, there and. ત્યાર પછી 51, ત્યાર પછી 52, Section E, visit to a library.
ત્યાર પછી આપણે ઈમેલ લખવાનો છે, 57મો પ્રશ્ન, ટુ ફ્રોમ સબ્જેક્ટ. ત્યાર પછી 58મો છે, ચિત્રનું આપણે વર્ણન કરવાનું છે 10 વાક્યમાં. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ઇંગ્લિશ પ્રશ્નપત્ર નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.